સ્વયં કૃષ્ણ લખાયો છે વ્યાસજી દ્વારા, સ્વયં પ્રભુ લીખે ગયે હૈ. જેના કારણે જન્મ થાય એ ભગવાન, જેના કારણે હું ને તમે આ પૃથ્વી પર શ્વાસ લઈએ એ પણ ભગવાનને જ આભારી છે. સમય આવશે પૃથ્વીનો ભગવાન લય કરી નાખશે, તો લય પણ ભગવાનને આભારી છે. આપણી ઘરે કોઈ મહારાજ આવે, તમારી ઘરે કોઈ પૂજા હોય, લઘુરુદ્ર યજ્ઞ હોય, નવચંડી યજ્ઞ હોય, એ યજ્ઞની અંદર કોઈ મહારાજ આવે, એ મહારાજ આવે તો મહારાજ આવીને પહેલા શું કરે? તમને લિસ્ટ આપ્યું હોય તો તમારી પાસે બાજટ પાટલા માંગે, બાજટ પાટલા માંગે, એના પર સ્થાપનો પાથરી ભગવાનને સુંદર મજાની વ્યવસ્થા કરે, સુંદર મજાના ભગવાનને બેસાડે. સમય પતે પતી જાય એટલે એમ કહેવાય એને મંત્ર પુષ્પાંજલિ કરી પાછા ભગવાનને સંકેલી લઈ ભગવાનને એક પોતાની પોથીમાં મૂકી દે, જે પણ સાધન સામગ્રી બહાર કાઢી હોય એને પાછી પોતાના પોથીમાં મૂકીને જતા રહે. હવે અહીંયા ઉત્પત્તિ, સ્થિતિ અને લય ત્રણે ત્રણ આવી ગયું. પહેલા તો આવ્યા અને આખા સ્થાપન બનાવી અને સુંદર મજાની ભગવાનની પૂજા કરવા માટે એ પીઠની ઉત્પત્તિ કરી. મેરે ભાઈ બહેન જરાક ધ્યાન આપજો, તમને જે વસ્તુ હું કહેવા જઈ રહ્યો છું ને એ સમજશો ને તો કઈ રીતે ભગવાને પૃથ્વીની ઉત્પત્તિ કરી, કઈ રીતે ભગવાન પૃથ્વીની સાર સંભાળ રાખે છે અને કઈ રીતે ભગવાન સમયાંતરે પૃથ્વી પર રહેતા મનુષ્યનો લય કરે છે, બહુ સીધી રીતે ખ્યાલ આવી જશે. બ્રાહ્મણ આવે, બધું જે સ્થાપન, આ જે સ્થાપનો છે હવે છેલ્લા દિવસે આને બધું જ વિસર્જન કરી દેવામાં આવશે. હમણાં અલગ અલગ છે, એક મૂર્તિની ઉપર લાલ કલરનું સ્થાપન છે તો એમાં ભગવાન ગણપતિ બેઠા છે, કારણ કે ભગવાન ગણપતિને પસંદ છે રક્તમ લંબોદરમ શૂર્પ કર્ણકમ રક્તવાસસમ. રક્ત વસ્ત્ર ભગવાન ગણપતિને પસંદ છે. માતાજીને લીલા વસ્ત્રમાં મૂકવામાં આવ્યા. બધા જ ભગવાનનું આ રીતે સ્થાપન કરે, સ્થાપન કરી પછી એની સાર સંભાળ રાખે. હવે હમણાં કદાચ આમાં એક પણ વસ્તુ પડી જાય ને, કઈ પણ ચીજ પડે ને, તમારું કોઈનું ધ્યાન જાય કે ન જાય, અમારું તરત જાય, કારણ કે અમે કર્યું છે. આની સાર સંભાળ રાખવાની જવાબદારી કોની થાય? અમારી થઈ જાય. અને સમય આવે 7 દિવસ પછી આ katha પતશે એટલે પાછો આને ઉત્થાપન કરી લેવામાં આવશે. એ જ રીતે પૃથ્વી પર ભગવાનને ઈચ્છા થઈ, ભગવાને એમ કહેવાય પાણી હતું, ચારે બાજુ પાણીની અંદર ભગવાન નારાયણ રહેતા હતા. ભગવાન નારાયણને પૃથ્વીની ઉત્પત્તિ કરવાની ઈચ્છા થઈ, પોતાના નાભીમાંથી એક કમળ નીકળ્યું, એ કમળમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. બ્રહ્માજીને કીધું કે જાઓ બ્રહ્માજી, સમગ્ર પૃથ્વીની રચના કરો. બ્રહ્માજી કે પૃથ્વીની રચના કરું પણ મને પૃથ્વીના ગુણધર્મ ખબર હોવા જોઈએ.
અને એ નાભિકમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા અને એ બ્રહ્માજીએ સમગ્ર પૃથ્વીની રચના કરી. હવે રચના થઈ ગઈ, ઉત્પત્તિ થઈ ગઈ, હવે લય કરવાનું કામ કોણ કરે? તો લય કરવાનું કામ ભગવાન શંકરને સોંપવામાં આવ્યું. આ જ રીતે ભગવાન નારાયણ ઉત્પત્તિ, સ્થિતિ અને લય આ ત્રણ કરે છે. શ્રમ વગર ભગવાન ઉત્પત્તિ કરે છે. પૃથ્વીને ભગવાનને આ પૃથ્વીની ઉત્પત્તિ કરવી હોય ને તો એને બે હાથની કે પગની જરૂર નથી, કારણ કે મારો ભગવાન ષડવિકાર રહિત છે. જે ગુણધર્મ મારા ને તમારા ગુણ શરીરને લાગુ પડે એમાંનો કોઈ પણ ગુણધર્મ ભગવાનના શરીરને લાગુ પડતો નથી, એટલે જ એને ભગવાન કહેવાય. ભ કહેતા ભૂમિ, ગ કહેતા ગગન, વ કહેતા વાયુ, અ કહેતા અગ્નિ, ન કહેતા નીર. આ પાંચ વસ્તુનું જે સંયોજન છે એને ભગવાન કહેવાય. ઇંગ્લિશમાં આપણે ભગવાનને શું કહીએ? બોલો. ગોડ, GOD. હવે જી એટલે જનરેટર, જે આખી પૃથ્વીની જનરેટ કરે, પૃથ્વીની ઉત્પન્ન કરે. G is equal to generator, O is equal to operator, જે આખી પૃથ્વીનું ઓપરેટિંગ કરે, સાર સંભાળ રાખે. અને ડી એટલે ડિસ્ટ્રોયર. સમય આવે જે પૃથ્વીને પાછી માટી માટીમાં જતી રહે, જળ જળમાં જતું રહે, આકાશ આકાશમાં જતું રહે, તેજ તેજમાં જતું રહે. પાંચ તત્વનું જે શરીર બન્યું હોય, સમય અંતરે પાંચે પાંચ તત્વનું શરીર પોતપોતાના સ્થાનમાં જતું રહે. એ લય કરવાનું કામ કોણ કરે? ડિસ્ટ્રોય, ભગવાન શંકર. જનરેટ એટલે કે આ પૃથ્વીની ઉત્પત્તિ કોણે કરી? બોલો, જોરમાં બોલો. બ્રહ્માજીએ. આ પૃથ્વીની સાર સંભાળ કોણ રાખે છે? ભગવાન નારાયણ. અને પૃથ્વી પર લય કરવાનું કાર્ય કોણ કરે? ભગવાન શંકર. આપણને ઘણી વખત પ્રશ્ન થાય કે શા માટે ભગવાનના 24 અવતારની katha આવે? કારણ કે સાર સંભાળ રાખવાનું, પૃથ્વીની સાર સંભાળ રાખવાનું કાર્ય ભગવાન નારાયણને સોંપવામાં આવ્યું છે. તેને બ્રહ્મ હૃદયાદિ કવયે મોહયંતિ યત્સૂરય. એ ભગવાન જે પૃથ્વીની ઉત્પત્તિ, સ્થિતિ અને લયને કારક છે, એનું સ્વરૂપ કેવું છે? તો બતાવવામાં આવ્યું, એનું સ્વરૂપ એવું છે કે મોહયંતિ યત સૂરય. સૂર્ય એટલે કે દેવતાઓ. જે દેવતાઓ છે ને પૃથ્વી પર વસતા સામાન્ય મનુષ્યને તો એ સ્વરૂપ ખેંચે, પણ ઉપર સ્વર્ગમાં વસતા દેવતાઓને પણ એ સ્વરૂપ પોતાની તરફ આકર્ષે.
ઘણા બધા પ્રમાણો જોવા મળે છે. રામચરિત માનસની અંદર પણ ભગવાન શંકર ભગવાન રામના બાળ સ્વરૂપનું દર્શન કરવા માટે આવ્યા હતા. અહીંયા પણ આપણે જોઈએ તો શ્રીમદ ભાગવતની અંદર પણ ભગવાન શંકર બાળ સ્વરૂપના દર્શન કરવા માટે આવે છે. કે એવું સ્વરૂપ છે કે જે પૃથ્વી પર વસતા પ્રત્યેક લોકોને તો પોતાની તરફ ખેંચે, પણ જે દેવતાઓ છે દેવતાઓને પણ પોતાની તરફ ખેંચે. અને એ જ સ્વરૂપથી માયા ઉત્પન્ન થાય. માયા એટલે શું? મા એટલે કે જે નથી ને યા એટલે કે છે. જે વસ્તુ નથી આપણને લાગે છે આપણું, એ માયા. આ જગતની અંદર સાચું જગદીશનું નામ છે, તો જગદીશનું નામ મનને તમને ખોટું લાગે. અને આ જગતની અંદર આ જગત મિથ્યા છે, તો એ જગત મનને તમને સાચું લાગે. બ્રહ્મમ સત્ય જગન મિથ્યા. આ જગન આખું મિથ્યા છે.